દોસ્તો, હું આવી ગયો છે આજ સોમનાથ તાલુકાના સવની ગામે.
ઓલા બધા એમ જો પાંડવ
તો આજ છે રવિવારને 22 તારીખ અને આજે અમે આવી ગયા છે ખોડિયાલમાંના મંદિરે, ગાગડિયારી ખોડિયાલ. તો જો માતાજીના દર્શન થાય તો કમેન્ટ કરી દેજો. ચાલુ વરસાદ છે અને ટ્રાફિક પણ બહુ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા નીચે માણસો નાય છે અને અહીંયા મગર છે સામે, તમે જોઈ શકો છો. તો મગર આપણે દેખાતી નથી, આ આંગળી છે એ બરાબર નિશાને જોજો તમે. જો માતાજીના દર્શન થાય તો ભાઈ શું બોલવાનું છે? માતાજીના દર્શન થાય તો વિનુભાઈ મજીઠિયા જય માતાજી બોલી દેજો ને કોઈ અવરી કમેન્ટ ન કરતા, બરાબર? માતાજીના સ્થાનકે આવી ગયા છે અમે. જો અહીં તમે જોઈ શકો છો બહુ ટ્રાફિક છે. આ વિનુભાઈ આપણે હરમાય વિડીયા ઉતારવામાં, એટલે આપણા વિનુભાઈની ભડક ભાંગવા અહીં લઈ આવ્યા છે અમે મેળામાં. તો મેળામાં આવ્યા તમે? અહીં ખોડિયાલમાં દર્શન કર્યા, દર્શન થયા. તો સામે શું છે?
મગર છે.
ભાઈ વિનુભાઈને દર્શન થઈ ગયા છે, સામે મગર છે અને આ ભક્તો બધા જોઈ છે, દર્શન કરે. તો ભાઈ, હા ભાઈ એમ કે મગરનું બચ્ચું છે અને આ એક મગર છે,
મગરનું બચ્ચું છે. મગર હોય 9 ફૂટ પૂરી.
હા, એક મગર ના નથડીવાળી મગર હતી, સોનારી નથવારી, એનું નિધન થઈ ગયું છે. તો એને અહીંયા સ્થાપના છે, તમે તમને બતાવીએ એને. જો આ મગર છે સોનાની નથવારી. અને અહીંયા બાપુ રહે છે. આ છે ખોડિયાલમાંનું મંદિર. અહીંયા છે હનુમાન બાપાનું મંદિર. તો દોસ્તો, વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ચેનલનું નામ છે Piyush VLOG 7878. ને આપણે હારે છે વિનુભાઈ અને વિરાજભાઈ હોલડા. આ માતાજીના દર્શન કરે છે અહીંયા. અને આપણે વિનુભાઈ નીચે ઉતર્યા છે, નાવા ગયા છે. જોમાં આપણે વિનુભાઈ નીચે ઉતર્યા છે. તો મગર હજી પણ ગઈ નથી, અહીંયા જ છે દોસ્તો. તો વિડીયોમાં બન્યા રહેજો. આ છે ખોડિયાલમાંનો ગુનો. અહીંયા ધોધ નથી પડતો, અત્યારે વરસાદનું વાતાવરણ છે તે છતાંય પણ ધોધ નથી પડતો, કેમ કે હજી પૂર નીકળ્યું નથી ગીરમાં.
એક પૂર નીકળી જાય પછી અહીંયા ધોધ પડે છે. ભાઈ, તમે ધોધ જોયું ભાઈ વિરાજભાઈ?
પેલા પોર આવ્યા હતા ને ત્યારે હતો.
ભાઈ, ગયા વર્ષે આવ્યા હતા ત્યાં અહીંયા ધોધ પડતો હતો, અત્યારે કંઈ છે નહીં.
અડધા ચોમાસામાં.
અડધા ચોમાસામાં.
પોર વરસાદ વહેલો હતો ને.
હા, તો આ વિનુભાઈ આપણે આવી ગયા છે. પણ નીચે ગયા હતા ત્યાંથી અહીંયા આવી ગયા છે. જો આ ભાઈ વિનુભાઈ. ભાઈ, તમે નીચે વિડીયા ઉતારવા ગયા હતા? એ વિનુભાઈ.
હા ભાઈ.
તો દોસ્તો, આ છે ખોડિયાલમાંનું મંદિર. આ ટાવરમાં ધજા છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મેળો પૂરો થવા આવી ગયો છે. અત્યારે પબ્લિક પણ જવામાં છે, વરસાદ પણ રહી ગયો છે. સામે બાપુ છે. તો પબ્લિક અત્યારે જવામાં છે ઘરે અને 5 વાગી ગયા છે અત્યારે રવિવારે ને 22 તારીખ. તો સાંજના 5 વાગ્યા આવી ગયા છે. તો અમે પણ હવે ભાઈ, આપણે કેટલા વાગે જાવું? મીડિયામાં કહી દે.
અડધી કલાક.
બસ, અમે અડધી કલાકમાં નીકળવાના જ છે. તો બાકાજી બોલાવી અહીંયા ખોડિયાલમાંના મંદિરે સૌની. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલ તો હું જાઉં ઘેર.